કરવાનું એક કામ છે અને એ ન થાય તો પછી ફટ છે તમને. હા, એટલે જ આપણા ગુજરાતીમાં કીધું છે કે જનની જણ તો ભગત જણજે ને કાં દાતા કાં સુર, અને નહીતર રહેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. હા, કોઈ કવિ આવું કહ્યું, ભગત જણજે, પહેલો ભગત, એક ભગત જન્મ આપશે ને તું તો હજાર માણસોને તારી દેશે એના વ્યવહારથી, વચનથી. અને કાં તો ભગત ન થાય ને તો હે માં કોઈ દાતાને, હા, કે જે બે હાથ આમ કરે. જોજો કોઈ કોઈ એવા વ્યક્તિ હોય સમાજમાં આપણી નજર સામે હોય છે, આમ જ આમ આમ જ હાથ રહે, મરે ને ત્યાં સુધી આમ રહે, આમ, હા, આમ આમ. અને કોઈ કોઈ એવા બિચારા બાપડા એવા જન્મ્યા હોય જેના અભાગ્યાઓના કરમ ફૂટ્યા હોય કે જેના હાથ હોય આમ, જ્યાં જાય ત્યાં આમ. હા, તમારા મા બાપના હૃદય ઠર્યા હોય ને, એની આંતરડી ઠરી હોય ને, એની આંખમાં આંસુ ના આવ્યા હોય ને, ત્યારે તમને આમ કરવા માટે જન્મ આપ્યો હોય ભગવાને. તમારા નસીબમાં ક્યાંય પણ આડી અવરી રેખાઓ લખાઈ હોય ને, તે મા બાપના આનંદને કારણે એ રેખાઓ સીધી થઈ જાય. હા, મેં કેટલા આઈને જોયા છે, આખી જિંદગી જતી રહે ને, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ. અમારા ઘરમાં હું કહેતી, કોઈ આવે ને એટલે કે આ આવે છે ને પેલા ભાઈ, એ તમને ઉલ્લુ બનાવવા આવે છે, તમારી પાસેથી પાંચસો રૂપિયા ગેસના બાટલાના, ત્રણસો રૂપિયા છોકરી માંદી પડી એના ડાક્ટરના દવાખાનાના લઈ જાય છે, પછી તમને આપતા નથી પાછા. અને આપણે એવા કોઈ દાતાર નથી, આપણે બ્રાહ્મણ છીએ, ભજન કરીને જીવીએ છીએ, તમને આ ઉલ્લુ બનાવી જાય છે. તો એ મને એવું કહેતા, જો સાંભળજો વાત હો, મારા પ્રથમ ગુરુ મારા મા બાપ નથી, માનસીના પપ્પા છે મારા પ્રથમ ગુરુ. જ્યારે પિયરથી નીકળી હતી ને ત્યારે ભયંકર તોફાની, ક્રોધિત, અતિ ક્રોધિત હતી. પણ પછી એ મને કહેતા બેસાડીને, ગાંડી, મને ખબર છે મને ઉલ્લુ બનાવવા આવ્યો છે, આ મને મૂરખ બનાવવા આવ્યો છે, મને ખબર છે, અને તું સાંભળ, એને ખબર છે કે આ મૂરખ બની જશે એટલે જ તો આવે છે. એ મને એવું કહેતા, એને ખબર છે પેલાને કે આ મૂરખ બની જશે એટલે તો આવે છે, કેમ બીજે નથી જતો? એને ખબર છે કે અહીંયા હું સવાલ કરીશ તો મારો સવાલનો જવાબ પૂરો નહીં થાય, અહીંયા થશે એટલે આવે છે. એ ગયા ને સાડા બાર લાખ રૂપિયા દેવું નીકળ્યું. હવે મેં વિચાર્યું કે આપણે તો કોઈ ઘરેણા બનાવ્યા નથી, ક્યાંય બીજે મિલકત લીધી નથી, તો આ દેવું શેનું થયું મને ખબર નથી. પછી ખબર પડી કે મહારાજ પાસેથી લઈને કિરીટભાઈને આપે. કિરીટભાઈને જરૂર હોય, કિરીટભાઈ આવ્યા હોય કે રમેશભાઈ થોડીક મદદ કરજો ને, એટલે ઘરમાં ના હોય એટલે જાય મહારાજ પાસે. મહારાજ પાસે ભાઈબંધી હોય એટલે મહારાજને કે થોડુંક આપો ને ભાઈ, કંઈક કામ છે, એટલે મહારાજ આપે, એ લઈ જઈને કિરીટભાઈને આપી દે બારોબાર. આવી સેવાઓ ઘરમાં ખબર શું પડે? ડાબા જમણા હાથની તો વાત જ નહીં. વિચાર નથી કર્યો ક્યારેય કોઈ આપવા માટે. એવા દાની, એવા કર્ણ જેવા દાની પણ પડ્યા છે અત્યારે પણ કળિયુગમાં. હા, તો અહીંયા કપિલ દેવ દ્વારા માતા દેવહૂતિને જ્ઞાનનું આ વર્ણન થયું છે. માતાએ વિચાર કર્યો છે કે જેનો દીકરો જ આવો હોય તો પછી જીવનમાં તો ધન્યતા સિવાય શું બાકી હોય. એમણે આ દેવહૂતિ માતાએ પોતે ધ્યાનમાં પોતાના મનને સ્થિર કર્યું છે અને આત્માને પ્રભુના ચરણોમાં અર્પણ કરીને પ્રભુમાં લીન થઈ ગયા છે. અને કપિલ દેવ મહારાજ બદ્રિકાશ્રમ તરફ આગળ વધ્યા છે અને એમણે સાંખ્ય શાસ્ત્ર નામનું એક શાસ્ત્ર લખ્યું છે. આપણા હિન્દુ ધર્મમાં જેટલા જેટલા ઋષિઓ થઈ ગયા બધા એક એક શાસ્ત્ર લખ્યું છે. અને એવા શાસ્ત્ર કે એમાં આમ ટકોરા બંધ, બધા જ ઋષિઓ બ્રહ્મચારી, અખંડ બ્રહ્મચારી, બાળ બ્રહ્મચારી, ક્યારે પણ સ્ત્રી સાથે કોઈ સંજોગ નહીં, વિચાર નહીં. અને એવા બ્રહ્મચારી ઋષિઓએ લખ્યું છે કે બાળક કેવી રીતે થાય, સારું બાળક કેવી રીતે થાય, સંસ્કારી બાળક કેવી રીતે જન્મ લે અને દીકરો કેવી રીતે થાય અને દીકરી કેવી રીતે જન્મે. સચોટ વાતો લખી છે આવા ઋષિઓએ. હમ છે કોઈના ધર્મમાં આવી તાકાત કે બતાવે કે દીકરો જ થાય? પુષવન વિધિ, આ વિધિ એવી હોય છે કે ગર્ભિણી બેનને જ્યારે ગર્ભ રહે પહેલો મહિનો ખબર પડે ને એને એ ઋષિ મુનિઓ સાથે એમને લઈ જવામાં આવે ને એ વિધિ કરાવવામાં આવે, એના ઉપર અભિષેક થાય અને અભિષેકને મંત્રોચ્ચાર દ્વારા ગર્ભને દીકરો પ્રાપ્ત થાય એ લોકોને પુત્ર રત્ન. પુત્ર તો પ્રાપ્ત થાય પણ પુત્ર રત્ન પ્રાપ્ત થાય ને એવા કામ કરવા પડે આપણે. અહીંયા છઠ્ઠો અવતાર બતાવ્યો છે દત્તાત્રેય મહારાજનો. બોલીએ દત્તાત્રેય ભગવાન કી જય. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. નર્મદે હર.
અહીંયા અત્રિ ઋષિ અને અનસુયાના પુત્ર તરીકે પ્રભુએ જન્મ લીધેલો બતાવ્યો છે. બ્રહ્માણી માં પાર્વતી અને લક્ષ્મીજીને અભિમાન કે અમારા જેવા કોઈ સતી ખરા? નારદ મુનિ આવ્યા, નારાયણ નારાયણ. એમણે બતાવ્યું કે પૃથ્વી પર અનસુયા માને જઈને જોઈ આવો, નર્મદાના કાંઠે અત્રિ ઋષિના આશ્રમમાં એમના ધર્મપત્ની છે અને એ સતીની સામે કોઈ પણ બીજી સતી, એમણે ઇનડાયરેક્ટલી તીર મારી દીધું કે આ અનસુયામાં જે સતી છે ને એના સતીત્વ સામે કોઈ પણ બીજી બ્રહ્માંડની કોઈ સતીનું સતીત્વ આવી ના શકે. એટલે આ લક્ષ્મીજીને ને બધાને ઈર્ષા આવી. દેવોને પરીક્ષા કરવા મોકલ્યા. દેવોએ કીધું વસ્ત્રહીન થઈને અમને આપો, કારણ સતીત્વ. તમે જ્યારે પણ ભક્તિમાં આગળ વધશો ને, થોડીક ભક્તિ વધશે ને એટલે પહેલા પહેલા તો તમારા ઘરના જ વિરોધ કરવાનો ચાલુ કરશે. તમારી નજીક જે હશે ને એ જ વિરોધ કરશે. પછી ધીરે ધીરે પડોશી કહેવા માંડશે, જો ને આ ભક્તાણી જો અવાર થાય ને ત્યારે લોટી લઈને નીકળી જાય છે, જો. હા, પડોશીઓ કહેવા માંડશે ધીરે ધીરે. પણ જ્યારે આવું કહે ને ત્યારે સમજી જવાનું કે આપણું પદ વધી રહ્યું છે, આ તો આપણે લોકોની આંખોમાં આવી રહ્યા છે. હા, પહેલા પરિશ્રમ કરવો પડે. પરિશ્રમ કરો તો પ્રતિષ્ઠા વધે, ગામ સમાજમાં તમારું નામ થાય, કીર્તિ થાય, યશ મળે. હા, ફલાણા ભાઈ, વાહ ભાઈ, બહુ સારું કાર્ય કરે છે, હા, સમાજનું કામ સારું થાય છે એમના દ્વારા, એમને વડીલ બનાવ્યા છે ને, મુખિયા બનાવ્યા છે ને સમાજમાં, તે દિવસથી સમાજમાં બહુ સારું થાય છે. તો પહેલા પરિશ્રમ, પછી તમારી પ્રતિષ્ઠા, યશ, કીર્તિ વધે, પછી તમને પદ મળે. હા, કે ભાઈ આપણા ક્ષત્રિય સમાજના વડા બધો નિયમ, બધો કાનૂન એ સાચવશે, આપણા બ્રાહ્મણ સમાજના વડીલ આ ભાઈ સાચવશે, આ પદ મળે તમને ત્યાં. હમ પરિશ્રમ કરવો પડે, મહેનત. અને મહેનત વગરનું ક્યાંય કોઈને મળ્યું નથી ને આપણા નહીં મળવાનું નથી. ઘેર બેઠા કોઈને લક્ષ્મીજી ચાંદલો કરવા આવ્યા જ નથી, ક્યારેય નથી આવ્યા.
અહીંયા દત્તાત્રેય મુનિ, દત્તાત્રેય ભગવાને અત્રિ અનસુયા માના ઘરે જન્મ લીધો છે અને અનસુયા માની પરીક્ષા કરવા આવ્યા છે, ત્યારે એમને ત્રણેય દેવોને નાના બાળક બનાવીને માએ સ્તનપાન કરાવ્યું છે. શું ભાગ્ય એમનું કે અનસુયા માનું સ્તનપાન કરી રહ્યા છે દેવો. હા, એમને નાનકડા પારણામાં સુવડાવવામાં આવ્યા છે અને એમને મા અનસુયા હાલરડા ગાય છે. હા, જે ત્રણેય ભુવનના નાથ છે, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, એ આજે ત્રણેય માં અનસુયાના ખોળામાં રમી રહ્યા છે. કાલી ગેલી ભાષામાં માને માં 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 કહી રહ્યા છે. આવીને ત્રણેય દેવીઓએ માને ક્ષમાયાચના કરી છે અને પોતપોતાના પતિઓને ઓળખવા માટે અનસુયા માએ કીધું છે કે તમારો પતિ હોય એને ઓળખીને લઈ જાઓ. આ ત્રણ બાળક પડ્યા છે, પારણામાં આરામ કરે છે ને રમે છે ને અંગૂઠો ચૂસે છે એક જણ, તમારું જે જે હોય તમે ઓળખી જાઓ. ખબર નથી પડી દેવીઓને કે આમાં વિષ્ણુ ભગવાન, આમાં શિવજી, આમાં બ્રહ્મા કોણ, અમારા પતિ કોણ, અમારા વાળા કોણ. માં અનસુયાએ દયા કરી છે. સજ્જન હોય ને, સતી હોય ને, એ ક્યારેય ક્રોધ ના કરે, એ ક્યારેય અપશબ્દ ન બોલે, ક્યારેય કોઈના વિશે ખરાબ વિચાર ના કરે. કેમ? એના મનમાં એમ થાય હશે ખુશ રહે, બધા ખુશ રહે, ભગવાન બધા ખુશ થાય, બધાનું કલ્યાણ થજો ભગવાન, બધાનું સારું થજો. હા, એ ક્યારેય વિચાર ન કરે ખરાબ. માનસુયાએ એક જળની અંજલિ લીધી છે અને અંજલિ બાળકો પર છાંટી છે અને પ્રભુ બધા બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ત્રણેય જણા સામે ઊભા છે. દેવીઓએ માને ક્ષમાયાચના કરી અને પોતપોતાના પતિઓને લઈને ઘરે ગયા છે. એવા દત્તાત્રેય ભગવાન અહીંયા ત્રિમૂર્તિ તરીકે અનસુયા માને ઘરે જન્મ લીધા છે અને દત્તાત્રેય ભગવાને ચોવીસ ગુરુ કર્યા છે. જોજો વિચાર કરજો, ચોવીસ ગુરુમાં ભગવાને ભમરીને પણ ગુરુ માની છે અને એક જગ્યાએ અજગરને પણ ગુરુ માન્યા છે અને એક જગ્યાએ એક ગણિકાને પણ ગુરુ માની છે. હા, ગણિકાને. કોઈ કોઈ વ્યક્તિ કોઈ ખોટું કામ કરતો હોય ને તો આપણે એમ વિચારવું કે બિચારો છે, ખરાબ છે નહીં, બિચારો છે, એનું નસીબ ખરાબ છે કે એને કોઈ સત્સંગી નથી મળ્યું એટલે એણે આ ખરાબ કર્મ કર્યું. એને કોઈ કીધું હતું કે બેટા આ ના કરાય તો શું એ કાર્ય કરતે? એની પર દયા કરવી.
જે પણ વ્યક્તિ ચોર, જુગારી, શરાબી તમે જુઓ ને ક્યાંક સમાજમાં, તો વિચાર કરો કે બિચારો છે, બિચારો છે, એની પર દયા કરવાની. કારણ કે માના પેટમાંથી તો કોઈ ચોર થઈને નથી જન્મતું ને. હા, માના પેટથી તો બધા જ માણસ જ જન્મે છે. અહીંયા ગણિકાની વાત આવી છે અને એમાં કીધું છે કે પાપનું મૂળ શું છે. એક જગ્યાએ એક ઋષિ બેઠા છે અને એમને એક ભૂદેવ જે બહુ જ અતિ જ્ઞાની છે, અતિ જ્ઞાની છે ને એમને અભિમાન છે કે આહા, મારા જેવું તો કોઈ નહીં. આમ લાંબી શિખા છે, ત્રિપુંડ તાણ્યું છે અને રુદ્રાક્ષની માળાઓ પહેરી છે, ધોતી પહેરી છે. અને એમણે એક મહંતને, મહાન આત્માને આવીને આશ્રમમાં પૂછ્યું કે ભગવાન ભૂદેવ, પાપનું મૂળ શું? ઘણા ભૂદેવ એવા હોય કે જેમને એમ એમ અભિમાન હોય કે હું ભૂદેવ, હું ભૂદેવ, હું મારા જેવું તો કોઈ ના જાણી શકે એમ. આ ભૂદેવે મહાત્માને પૂછ્યું છે કે પાપનું મૂળ શું, સાંભળજો ધ્યાનથી. અને ત્યારે પેલા મહાત્માએ કીધું છે કે કામ કરો, આજે ગામની બહાર જઈને જ્યાં ગામની બહાર એકાદું નાનકડું ઘર દેખાય કે કોઈ દેખાય વ્યક્તિ મળે ને તેમના ઘરે જઈને ભિક્ષા માંગી લો. આ પેલા ભૂદેવ છે એ હાથમાં માળાનો જયકાર કરતા કરતા, જાપ કરતા કરતા અને એમની લાંબી ચોટલી સાથે, શિખા સાથે પોતે પધાર્યા છે ગામને પાદરે. ગામને પાદરે આવીને જોયું છે કે એક સુંદર ઘર છે અને સુંદર ઘરની બહાર દરવાજા પર ઊભા રહીને એમણે કીધું છે કે ભિક્ષાન દેહી મૈયા. શાના માટે આવ્યા છે? જવાબ લેવા માટે કે પાપનું મૂળ શું છે, આ જે પાપ થઈ રહ્યા છે એના મૂળમાં શું છે. અને ધીરેથી ત્યાં એમણે ભિક્ષા માંગી છે, ત્યાં સામેથી એક રૂમ ઝુમ રૂમ ઝુમ છન છન કરતી એક સુંદર સ્ત્રી સોળે કળાના શણગાર સજ્યા છે, માથામાં ગજરાઓ નાખ્યા છે અને હોઠોને લાલ કલરનો રંગ લગાવ્યો છે, મોટો તિલક કર્યો છે અને અસંખ્ય ઘરેણાઓથી ઘરેણાઓથી એ લદાયેલી છે. અને એવી સ્ત્રી મધુર મધુર હાસ્ય વેરતી આવીને દરવાજો ખોલ્યો છે અને પંડિતજીને, બ્રાહ્મણને, ભૂદેવને નમસ્કાર કર્યા છે અને બોલ્યા છે કે ભૂદેવ બોલો, આપની શું ઈચ્છા છે, હું શું સેવા કરું? ભૂદેવને એનો અંગ ભંગ જોઈને એકવાર વિચાર આવ્યો કે આ જગ્યા કદાચ ખોટી છે. ભૂદેવે પૂછ્યું કે માં ભિક્ષા દો.
પેલી સ્ત્રીએ કીધું, સુંદરીએ, ભિક્ષા તો દઉં, પણ પ્રભુ ઘરમાં પ્રવેશ કરીને તમે બેસો, આસન લો, તમને ભિક્ષા દઉં, જમાડું તમને છપ્પન ભોગ. ભૂદેવે પૂછ્યું કે ઘરમાં ભિક્ષા લેવા હું આવું તો ખરો, પણ તમારી જ્ઞાતિ કઈ છે તે તમે મને જણાવો. અને પેલી બહેને કીધું, જ્ઞાતિનું મને ખબર નથી, પણ હું કર્મે અને ધંધાએ ગણિકા છું, વેશ્યા છું. પેલી સ્ત્રીએ પોતાની ઓળખાણ આપી છે અને ભૂદેવે પોતાનો હાથ પાછો લીધો છે અને પાછા વળવા વિચાર કરી રહ્યા છે. ત્યાં પેલી બેને કીધું છે, પેલી સુંદરીએ કીધું છે, ગણિકાએ કીધું છે કે મહારાજ, થોડી વાર માટે થોભી જાઓ, મારી વાત સાંભળો, તમને હું ભિક્ષા આપું, પણ હું ગણિકા છું અને જો તમને ખપતી હોય તો ભિક્ષા આપું. મહારાજે કીધું, મારે ભિક્ષા ન જોઈએ, હું ભૂદેવ છું, ત્રિકાળ સંધ્યા કરું છું, હું અભડાઈ જાઉં, તારા ઘરે હું પગ ના મૂકું, તારા ઘરનો પાણીનો છાંટો ના લઉં. ગણિકાએ બે હાથ જોડીને સુંદર હાસ્ય કરીને કીધું છે, પ્રભુ હા, હું સમજી શકું છું તમારો ધર્મ અલગ છે, મારો ધર્મ અલગ છે, પણ પણ જો તમે મારા ઘરે ભિક્ષા લો ને મહારાજ, તો હું તમને સો સોના મોર દાનમાં આપું. મહારાજે વિચાર કર્યો, સો સોના મોર મળતી હોય તો ભિક્ષા લેવામાં મને ખબર છે, બીજા કોને ખબર છે? મહારાજે ઘરમાં પ્રવેશ કર્યો. ત્રિકાળ સંધ્યા કરનાર ભૂદેવ ભૂલા પડ્યા. એટલે કહેવાય કે ચહેરા પર ચહેરો હોય છે લોકોને. હા, સમય આવે ને ત્યારે ચહેરો નીકળી જાય, અસલી ચહેરો પ્રગટ થાય. ભૂદેવ અંદર ગયા, ગણિકાએ ભોજન તો આપ્યું, ભોજન પીરસ્યું પીરસ્યું ને પછી એમણે એમ કીધું કે મહારાજ, તમે પધાર્યા, મને બહુ આનંદ છે, મારા અહો ભાગ્ય કે ભૂદેવ આજે મારા ઘરે ભોજન ભિક્ષા લે છે અને હું જ એમને ભોજન કરાવી રહી છું, પણ મારી એક ઈચ્છા છે, જો પ્રભુ તમે હા પાડો ને તો મારે આટલું કરવું છે. ભૂદેવે કીધું કે બોલો બેન, બોલો દેવી, શું શું ઈચ્છા છે? એટલે પેલી ગણિકા બેને કીધું હસતા હસતા એમની પાસે બેસીને વીંઝળો નાખતા નાખતા કે ભૂદેવ, જો તમારી ઈચ્છા હોય ને તો મારે એક કોળિયો લાપસીનો મારે તમને મારા હાથે જમાડવા છે. ભૂદેવને પાછી ત્રીજી આંખ ખુલી ગઈ. અરે અધમ, તું મને ભ્રષ્ટ કરવા માંગે છે, મારો ધર્મ ખરાબ થાય, તું મને જમાડશે? સુંદરીએ પાછા હાથ જોડ્યા અને પછી પાછી વિનંતી કરી, મહારાજ ગુસ્સે ના થશો, મારી વાત તો પૂરી સાંભળો. જો તમે મારા હાથે એક કોળિયો ખાઓ ને મહારાજ, તો હું તમને આ હીરા મોતી જડેલ એક પોટલી છે ને એ દાનમાં આપું.
ભૂદેવને વિચાર આવ્યો કે એક જ કોળિયો ખાવાનો છે ને, જઈને ગંગાજીમાં ડૂબકી મારી દઈશ, પવિત્ર થઈ જઈશ, અને ખબર કોને પડશે? આ ગણિકાને ને મને. અને હું ક્યાં કહેવા જઈશ? હું તો નહીં કહું કોઈને. હા, અમુક પાપ એવા હોય કે જે આપણે જ જાણતા હોય, પણ એ ના ખબર હોય કે ઉપરવાળાની નજર તો લાઈવ ટેલિકાસ્ટ ચાલતું છે ભાઈ, ત્યાં તો કંઈ તારે છુપાવવાની કંઈ જરૂર નથી. એટલે જ મેં પહેલા દિવસે કીધું હતું કે તમે જે પણ કર્યું છે ને સ્વીકાર કરી લેવાનો, થઈ ગયું, બીજી વાર નહીં થાય, થઈ ગયું મારાથી. માણસ છે, માણસ માત્ર ભૂલને પાત્ર, પણ એક વાર થાય, બે વાર થાય, પછી ભૂલને ભૂલને ભૂલ કર્યા કરો ને તો પછી એ માફ ના કરે, પછી કે તું તારે ભોગવજે જા. આ ગણિકાએ પાછી રત્નોની પોટલી મહારાજના ખોળામાં મૂકી છે અને પોતાના હસ્તથી એમને કોળિયો ભરાવ્યો છે. મહારાજ જમ્યા છે. જમ્યા પછી મહારાજ ઊભા થયા છે અને પોતાની જોડી લીધી છે, દરવાજા તરફ, દ્વાર તરફ આગળ ચાલ્યા છે અને આમ પટાક પટાક એમની પાદુકાનો અવાજ આવ્યો છે એટલે પેલી સુંદરી પાછી આવી છે. આવતી દોડી આવીને એને દરવાજા વચ્ચે હાથ રાખીને કીધું છે, મહારાજ મારી એક બીજી વાત છે, એક વાત સાંભળો, મારી અરજી છે. મહારાજ વળી વિચાર કરે કે હવે શું અરજી હશે, અને બીજી બાજુ અંદર એક વિચાર આવે કે આ બે વસ્તુ આપી છે, આની પાછળ હજુ શું શું હશે, શું શું મળશે. હા, ભૂદેવ હોય ને એની આંખોમાં ઝેર હોય. અમે બ્રાહ્મણો બધા આંખોમાં ઝેર રાખીએ કે આ ભૂદેવ પૂજા કરાવે છે, એમને રોજ રોજ પાંચસો પાંચસો રૂપિયાની દક્ષિણા આપે છે, હું અહીંયા વાતા આટલી બધી કરું છું, મને કોઈ પાંચસોની દક્ષિણા આપે છે? આવી ઈર્ષાઓ થાય ભૂદેવોને, બ્રાહ્મણોને. પણ એ ભૂદેવ સાચા નહીં. હા, એ જન્મે ભૂદેવ, કર્મે ભૂદેવ નહીં એવા. અહીંયા બેને રસ્તો રોક્યો સુંદરીએ અને કીધું અંગ ભંગ કરીને કે ભૂદેવ તમે રોકાવ ને, આજની રાત જો મારા ઘરે રોકાવ ને તો હું સુંદર નૃત્ય કરીને તમને આનંદ કરાવીશ, તમે આજની રાત મારા ઘરે રોકાઈ જાઓ ને, તમે મારા મહેમાન બનો ને. અરે આટલી આટલી હિંમત તારી, ગામમાં ખબર પડશે કે ભૂદેવ ગણિકાના ઘરે રાત રોકાણા છે, શું થશે? ગણિકાએ કીધું આ ગામની બહારની જગ્યા છે, આમાં આ જગ્યા પર વધારે કોઈ આવતું જતું નથી, અહીંયા કોઈ ચહેલ પહેલ રહેતી નથી, એટલે કોઈને ખબર નહીં પડે મહારાજ, હું કોઈને કહીશ નહીં. ના ના, મારે મારા ઘરે જવાનો સંધ્યાનો સમય થયો છે. ત્યાં જ ત્યાં જ પેલી ગણિકાએ અંગ ભંગ કરતા પોતાની કેડ પર જે એક પોટલી બાંધેલી હતી તે કાઢી અને પોટલી કાઢીને કીધું કે મહારાજ આમાં છે ને એવા હીરા મોતી ને રત્નો છે, પોખરાજ છે, એવા એવા છે કે અમૂલ્ય છે, આ મારા વારસામાં મને મળ્યા છે મહારાજ તરફથી, આપણા રાજા તરફથી. અને રાજા તરફથી જે મને મળ્યું છે ને એ બધું જ આ પોટલી નહીં, બીજી દસ પોટલી પણ આવી અમૂલ્ય રત્નોની હું તમને આપીશ જો તમે મારા ઘરે રાત રોકાઈ જાવ તો.
મહારાજે તરત જ યુ ટર્ન લીધો ને ગાદી પર બેહી ગયા. હા, બીજે દિવસે સવાર પડી, મહારાજ ત્યાંથી વિદાય થઈને આવ્યા, મહાત્માની પાસે આવ્યા અને મહાત્માને કીધું કે તમે મને કીધું તું કે ત્યાં જજો, ભિક્ષા લેજો, મેં ભિક્ષા લીધી છે ને હું આવી ગયો છું. તો કીધું કે તમે કેવી રીતે ભિક્ષા લીધી, બધી વાત થઈ. મહાત્માએ એ વાત કઢાવી પેલા ભૂદેવ પાસેથી. ભૂદેવે શરમાતા, સંકોચાતા, બીતા, ગભરાતા વાત કરી અને પછી મહાત્મા ખડખડાટ હસી પડ્યા અને કીધું કે તને ખબર પડી કે પાપનું મૂળ ક્યાં છે? હા, તું આટલો જ્ઞાની છે, ત્રણેય કાળની સંધ્યા કરે છે, તને ખબર પડી કે પાપનું મૂળ ક્યાં છે? પાપનું મૂળ છે લોભ. લોભ. હા, આટલું મળ્યું છે ને થોડું હજુ મળે, આટલું મળ્યું છે ને થોડું હજુ મળે. એક ખેતર છે ને બે થાય, બે ખેતરના ચાર થાય. થવું જોઈએ, કરવું જોઈએ, પણ વિવેક બુદ્ધિથી. ભગવાનને આપણાને વિવેક આપ્યો છે, પશુ પક્ષીને વિવેકને વિચારને મગજ નથી આપ્યું, એટલે બિચારા ગમે ત્યાં રખડે છે, ગમે ત્યાં ચાટ્યા કરે, ફર્યા કરે, ખાધા કરે, રખડ્યા કરે. પણ આપણાને ભગવાને વિવેક આપ્યો છે, સદબુદ્ધિ આપી છે, અને છતાં જો આપણે વિવેકનો ઉપયોગ ન કરીએ ને કે આ સારું ને આ ખોટું, એ પણ આપણા પોતાના માટે પણ વિવેક ના રાખીએ ને, તો આપણે પૂંછડા વિનાના પશુ, શિંગડા વગરના પશુ છીએ. આપણામાં ને એ પશુમાં, એ ડુક્કરમાં, એ કૂતરાઓમાં કોઈ જ ફરક નથી. આપણે બે પગાડા છીએ, એ ચાર પગાડા છે. અહીંયા સાતમો જન્મ છે યજ્ઞ ભગવાનનો. રુચિ પ્રજાપતિના પત્ની આકૃતિથી એમનો આ પુત્ર છે, એ જન્મ લીધો છે યજ્ઞ ભગવાને. બોલે યજ્ઞ ભગવાન કી જય. અતિ લોભ તે પાપનું મૂળ. આગળ ઋષભદેવ, જે મેં બતાવ્યું હતું કે રાજા નાભીના પત્ની મેરુદેવીથી પરમહંસોના માર્ગ બતાવવા માટે એમણે આશ્રમોની સ્થાપના કરી અને જૈન ધર્મનું સ્થાપન થયું એવા ઋષભદેવ. અને મેં ગુણીજનોથી સાંભળ્યું છે, જૈન ધર્મમાં અમુક જાદુ મંતરને ટોના આવું જૈન ધર્મમાં વધારે જાણે, જે એમના ઋષિઓ હોય છે ને, મુનિઓ એ. અને મહાશિવ પુરાણમાં આ વાતને પૂરી ખુલ્લી લખવામાં આવી છે જૈન ધર્મના મુનિઓ વિશે. એક સત્ય, એક સાચો, એક સરળ, એક નિર્મળ રસ્તો છે એ સનાતન ધર્મ છે, એના સિવાય ક્યાંય કશું નથી. બધાને.